એ બા, એ બા, એ બા, ઉઠો. અરે મા, બા તા જો ફૂલ ઘોઘરા કરડે, હુતા નહીં હોય હું. વા ગામડે હિંમત કરતા, હુતા જ રહેતા, હુતા જ રહેતા. એ બા, ઉઠો. જોતા જાણે ભેં ભાંભરે એમ ઘોઘરા કરડે. એ બા. હા વો, જાગું છું હું. બા બા કરે, જાગું તા શું? એ બા રોવે, આને રાખો એમ કહું. હા, લાય. બા કયું નહીં બોલાવું, તમે સાંભળ્યા જ નહીં કેવા ઘોઘરા કરતા હતા. ક્યાં વો ઘોઘરા કરતી હતી? ઈ તો નીંદર સડી ગયો હે માં. જો ને, કાલ આપણે આખી રાત ન હુતા. તું તા 9 વાગ્યા સુધી ઉઠતી હતી, હું તા ઉઠી ગઈ હતી, પછી મને નીંદર ના આવી તી ઉઠી ગઈ હતી. અટાણ ચોલું સડી ગયું. બા, કામ કોણ કરીએ? આને રાખો, કામ નહીં કરવું જોઈએ ને? સંદીપભાઈને ફોન નથી કર્યો કે ઓલીને ફોન કરી દ્યો. અરે માં, ફોન કર, કઈ એટલું કામ કર લે ઘરમાં. કર માં ઝટ ફોન. એટલે જ કહું, બાન રાખો ને ઘડી. હાલ માં દીકરો આવતો ને બા પાસે. બા રોવે જ છે આ તો, ખબર નહીં. જા મારો કાનુડો બા પાસે જાય. હાલો, બા પાસે રમો જોઈએ. હા, વાયડીનો થઈ ગયો કાકીની જીમ. કાકી જીવો જ છે, કઈ ખો દે નહીં તઈએ. હાવ ભેગું ના આવતો રહે, મને તો એક જ ઉપાધિ આખી રાત થઈ. હા, કેવી છે સેતી બા? અભિમાની, અભિમાની, અભિમાની એવી છે સેતી. જરીક તું સંદીપને ફોન કર તો કામવાળી આવે, કામ કરી જાય. બા, ઠામનો ઢગલો પડ્યો ને છોકરો રોવે, ઉપર એક કમઠાણ પડ્યું, ગોદડા ના ને તે ને ઓલી છોકરી હુતી છે, એવું કે ઉઠે ને તો પછી ન્યા હમું નમું કરું તો આવે ને કામવાળી તો કસરાને વાર દે, નકર આપણે ના આમાં મેળ આવે. હું ઝટ સંદીપને ફોન કર મારી દીકરી. જા કાનુડા બા પાસે. ભલે રોવે વો, તું તારે ફોન કર લેતા, ઈ તાર રોયા રાખે લેપરો. બા, રિંગ જાય, ઉપાડતા ન. ઉપાડીએ તો સારું. ઈ પાછો ટાણે ફોન ન ઉપાડે, લેપરો છે કોઈ એ. એ હાલો સંદીપભાઈ.
એ હા ભાભી, બોલો.
પૂગી ગયા ને?
હા, પૂગી ગયો, બોલો ને, કામ હતું કંઈ?
સંદીપભાઈ, આપણે ઓલી કામવાળી આવતી એના નંબર છે તમારી પાસે? ફોન કરું ને તો કામ કરી જાય.
એના નંબર તો મારી પાસે નથી, સોનલ પાસે હતા હો, ખબર નહીં.
હાય હાય, તો આવીએ કે નહીં સંદીપભાઈ? હું કાલે હું પૂછી લઉં સંદીપભાઈને, બા કે પૂછી લે ને તો હું કે પૂછું તો તમારા પાસે નંબર હોય તો ફોન કરી દ્યો. કીમણી ક્રિયે આય ક્યાંય રે ઈ?
એ તો મને કંઈ ખબર નથી ભાભી હો, ક્યાં રહેતા હોય, શું હોય. મારી પાસે નંબર નથી, સોનલ પાસે હતા. સોનલના કંઈક બેનપણીની પાસે નંબર હતા જ લીધા હતા તે હે એની પાસે, મારી પાસે નંબર નથી.
હાય હાય લે સંદીપભાઈ, મને એમ કે હે તમારી પાસે નંબર.
એ ના નત ભાભી હો.
હારું લ્યો મૂકું, તમે જમવા આવ્યો કે ન્યા ખાઈ લેહો?
એ ના, હું તો અહીં જમી લઈ હો, તમે તમારું કરી લેજો બાનું ને તમારું.
એ આ ભલે હો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હું કીધું હો? એ બા ઈ કે કે મારી પાસે નંબર નથી, સોનલ પાસે છે ઈ કે મને કઈ ખબર નથી ને ક્યાં રહી એ મને નથી ખબર. અરમાં કર્યું હું હવે? તઈ બા મેં પૂછ્યું સંદીપભાઈ તમે જમવા આવ્યો તો કે ના, તમે બા બેયનું કરી લેજો ને કે હું નહીં આવું. હા, એ બિસાડો તો કાયમ ટિફિન લઈને જાય, પણ પૂછ્યું તી હારું, વળી એને એમ થાત કે જો પૂછ્યું નથી. હા એટલે જ ને બા. હાય હાય માં કામ કોણ કરીએ? કાલક નાકા નહીં આવે કા? પણ આપણે એને એમ કીધું ને કે અમે તને ફોન કર્યું તો આવીએ તા ખરી, નહીં આવે? કેમ ખબર બા, મરી રેવાન છે, ઠામનો ઢેગલો પડ્યો વા સોકડીમાં. અરે માં કોણ કરીએ? એક તા રોવાનું બંધ કરીને નકર હમણાં એક ઝાપટ જલવી દઈ. બા હાલો ઠામ કરતી તા થાવ તો અમે આને રાખજો હો. હા જા ઠામડા કર લે, પછી રાંધ્યું લુગડાઈ ધોવા જોહે ને. હા તો અહીંયા રાખો બા. હા જા. ઓર માં મારે તને હાસવીને થાકી રહેવાનું છે, ઘડી કે લાંબો વાહ હોય જા છોકરો નહીં કરવા દે, હમણાં ભાગ ભાગ જ કરીએ. કામવાળી નહીં આવે તો તા મરી રહેવાનું છે બે.
એ જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, આવો આવો. એ તો તમે અમારી દુકાને.
એ આવો, જાનવીને હોક પણ કર્યું એ ખબર છે ને તમને? તે અમે એને તેડવા જઈએ, જો જલ દીધો કાલ ના તેડવા જઈએ.
હા લે, હારું હારું. તે હું લેવા આવ્યા, મીઠાઈ? હા હો, મીઠાઈ લેવા આવ્યા. શું છે મીઠાઈમાં? જી જોતી હોય તમને ખબર છે, બધી મીઠાઈ અમારે દુકાને મળે, તમને ખબર જ છે, વર્ષો થયા. હા, એમાં છે ને કાજુ કતરી લેવી છે. કાજુ કતરી હું હમણાં જ બનાવી કે આગલી છે? હું વાત કરો, આગલી હોય? અમાર તાજે તાજી બનાવેલી જ હોય, કોઈ દી આગલી ન હોય. હાથી તો અમને કિલો એક કરી દ્યો ને જરીક. હા હાલો, કિલો એક કરી દો. કેટલાનો કિલો છે ભાઈ? એ 900 ની કિલો છે હો, પણ તમારે પાસે 850 લઈશ. પ્રસંગનું કીધું ને તી જાનવી મારી દીકરી છે ને કા? હા ઈ તો બરાબર છે, તો કિલો એક કરી દ્યો ને કાજુ કતરી. આપણે વેવાય વેલા ન્યા પેલી વાર જાતા હોય દીકરીને તેડવા તો એમ થાય મિષ્ટાન લઈ જાય. ના ના, સાચી વાત છે. હા તી તો છે ને અમને 1 કિલો કરી દ્યો. હાલો કર દો, મારા ઓલાને કહું, વેઇટરને કરી દે. એ ભાઈ, 1 કિલો કાજુ કતરી પેક કરી દ્યો.
હો હો.
હાલો થઈ જાય, બીજું કઈ નથી લઈ જાવું? એ ના ના, ઘણી 1 કિલો તા ભાઈ. હું કે જાનવીન હાહરા આઈને જ છે? હા, આઈ નહીં જ છે હો.
હા હા, અહીંના જ છે ભાઈ.
ઈ હારું લે, થઈ ગયું કા?
હા, પછી સારું હતું, દઈ દીધી દીકરીને, થોડી કઈ ઘેર રખાય ભાઈ, બરાબર ને?
સાચી વાત છે, દીકરી તો હાહરે હારી લાગે હે. ગમે એટલો ટાઈમ લે, આપણે એમ થાય 2 વરસ 5 વરસ, પણ અંતે હા હે જવું પડે. હા, હાચી વાત છે. હા તી તમે હાલો ને, થઈ ગઈ પેક, અમારે પછી મોડું થાય પાછું. હાલો હાલો, થઈ ગયું છે. સારું લ્યો. હાલ ભાઈ, જલ્દી કર. હું સોનલ, થઈ ગઈ તૈયાર મારી દીકરી? હા મમ્મી, તૈયાર થઈ ગઈ. મારી દીકરી તું નિમાણી ન થતી, નિમાણી થા તો મને ન ગમે. ના મમ્મી, મને એ કંઈ નથી, મને મારી ઘરની ચિંતા હે. મારું ઘર કેવું મેં પ્રેમથી મહેનતથી લીધું ને ઘર જોજો તો કરી નાખીએ, મને એ મારું ઘરની ઉપાધિ થાય. ઘરની થાય, મને તો સંદીપ કુમારની ઉપાધિ થાય. જોતા ખરી, આવા કરીને વયા ગયા ને મારી દીકરીની એક વાર સંભાળ ન લીધી, માનું સાંભળીને ભાગી ગયા. પાછા તો મને એમ કહે કે તારો ને તાર મમ્મીનો વાંક છે. મમ્મી, આપણો શું વાંક છે? છોકરાઓને હું પાથરવાનું ન કેવું, ગાદલા પછી કોણ હમા કરવા આવે? તઈ આવ કેવા કરે, કઈ વાંધો નહીં, સંભાળવા દે ને ઘર, જેમ કરે એમ કરવા દે. પાછું મમ્મી, મારી એક ભૂલ કેવી કે અમારા બેયનું નામ ઘરમાં ન નાખ્યું, મેં એનું એકલાનું જ નાખ્યું. એ તારી ભૂલ થઈ ને, સંદીપ કુમાર ઉપર વિશ્વાસ કર્યો તો ત્યાં કે ના ના મમ્મી, મેં તને કીધું તું કે દીકરી તું એમ વિશ્વાસ કરમાં, વિશ્વાસ કરમાં, તારું નામ નખાય, બે જણા લોન ભરો તો બે જણા નામ લખવાય. તો તે ના ના, સંદીપનું જ લેવા દે ને, સંદીપનું જ લેવા દે ને નામનું. આપણે જ મમ્મી એટલો ભરોસો હોય ને, આપણે આરે એટલા આપણે મળીને રહેતા હોય, હળી મળીને, તો આવી થોડી ખબર હોય કે અમારે હાહુ આવશે ને આમ કરીએ ને ચડાવીએ ને, એ બધાને પ્લાન હોય, આપણે કઈ પ્લાનની ખબર ન હોય. સાચી વાત છે. ના રે ના, એ કેવો પ્લાન છે? અરે તારી હાહુ ને તારી ભાભી તૈયાર છે બાપા, આપણે હું તો આવડે નહીં. આવી થોડી ખબર હોય કે મમ્મી સંદીપને ચડાવી ચડાવી ભૂત કરીએ ને આપણું હાલીએ નહીં જીરી. મમ્મી, મને ચીરી નથી ગમતું મમ્મી. રડ મમ્મા દીકરી, તું રડ તો અમને ન ગમે. તાર જો રડી રડી રહેવું હોય ને તો અમે તને ઘેર જઈને મૂકી જઈએ. હા, તને સંદીપ વગર ન ગમતું હોય તો. એમ નથી કહેતી મમ્મી, મને નથી ગમતું. રડવાનું શું હોય મારી દીકરી, હે? અફસોસ થાય, આપણીને તેડી જાય. તું છે ને જરાય એવું કરમાં, આ તારું ઘર છે મા બાપનું, એ જરાય લેખતી જ નહીં કે ઈ મારું ઘર છે, આ નથી, આ તારું ઘર છે. હું કરું મમ્મી, કઈ ખબર નથી પડતી. આ ફેરીની એકલી રહે ને ખબર પડી, વા ગામડે ઓલા એકલા છે, હમણાં ફોન આવી, કેટલોક ટાઈમ એકલા એકલા કરીએ ને હમણાં વયું જાય સંદીપ, પછી એકલા થઈ જાય હું એકલા કરી શકીએ? આવી આ ફેરા તેડવા, એ તું સમજી લેજો, અફસોસ થાય એક દિવસ ને તારો. એ દી થાય મમ્મી, કે દી થાય અફસોસ? અત્યાર સુધી મેં એટલું રાખ્યું તોય ન સાંભળ્યા. રડ મામા દીકરી, રડ ને તો ન ગમે. મારી દીકરીને હાવ રડાવી રડાવીને ભાગી ગયા. કેવા કેવાય માણસ આવા હતા. એક દી ફોન કરીને લેવી ઉતરી ઓલી બાઈને તો હાવ કવડાવી દીધા. મારી દીકરી હાઈફા ગામડેથી કાઢ્યા હતા મોટી વહુ અટાણ મોટી વહુ મોટી વહુ મોટી વહુ કરી લે. તઈ મમ્મી એને એટલો સંદીપને ન થયું, તઈ મેં કીધું તું કે હાલો બા બાપુજી, તઈ બાપુજીનું ભેગા લેવી. મેં એમ કીધું હતું કે નથી લઈ જવા, ભલે એનું ઘર હે, મેં હાચવા ને મમ્મી કોઈ દી બા હા બા હા બા એમ જ કરું, કોઈ દી હામું નથી બોલી. એટલે જ માથે ચડી ગયા કે હા, આ કંઈ બોલીએ નહીં અને હેકીન કરવા દો. મમ્મી, મારું ઘર કેવું મેં પ્રેમથી લીધું તું, મારું ઘર કેટલી મહેનત કરી કરીને. કરવા દે, જીમ કરે ને એમ કરવા દે, સંદીપને ખબર પડવાની છે. જ્યારે ને તું મને કહેજે કે મમ્મી મને કહેતા હતા હાસી વાત. તો એની હું મમ્મી હા એ જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવો, કેમ છો? મજામાં ને? એ ઓ મજામાં હો, કેમ છે તમને બેન? બસ મજામાં. એ જય શ્રી કૃષ્ણ ભાઈ, કેમ છો?
એ જય શ્રી કૃષ્ણ બેન, મજામાં હો. શું કરો, મજામાં ને?
આવો, બસ જો મજામાં. આ રહ્યા જો. આવો આવો, બેહો બેહો. એ જય શ્રી કૃષ્ણ ફઈ મામા, કેમ છો? મજામાં ને? મજા મજામાં. સોનલ કેમ છે? મારી દીકરી તને દેવી યાદ કરીએ કે સોનલ જેવી દીકરી ઓછી હો.
હા હો, મારી જાનવી ને મારી સોનલ ને બે બે દીકરીઓ થઈ ગયું હવે તમારે હો.
આવો, ઈ વાત સાચી છે. બેહો બેહો, આવતા રહ્યો ફઈ મામા, બેહો અહીંયા. હું કે મજામાં ને? બાકી થઈ ગયું ને બધું કામકાજ ને તમારે? હા, બધુંય થઈ ગયું જો. ઈ કાં તમે એકલા જઈવા? ક્યાં ભાઈ ન આવ્યા? એ ના રે ના, બિસાડો આજ સવારે જ નીકળી ગયો. 7:30ની ટ્રેન હતી ને એમાં તત્કાલમાં પછી ટિકિટ લીધી હતી ને તી નીકળી ગયો. લે આવે ને એ બાને આવત ને જાનવીને ઘર જોત હે. કેતો તો તી કે 2-3 મહિના પછી આવી ને તઈ કે જોઈ જા હું ને જાનવીને ઘેર જા હું. મી કે પછી વાં બા ને છોકરો ને એકલા છે ને તી કે પછી મારે નીકળી જાઉં બેન, કે પ્રસંગ પતાવી દીધો એટલે ઘણું મને એમ થયું. ના, બહુ સારા છે તમારા ભાઈ, કેવું કામ કર્યું હું બિસાડા એકલા છે હે? હા હો, મારો ભાઈ બહુ સારો છે.
અરે મારે જોવું ન પડ્યું બેન, નકર મને તો આ બધી તકલીફ રહી હતી, બધું કંઈ કામ ન થાય એકલા હાથે, પણ એને બધું સંભાળી લીધું, છેલ્લે બધું કામ કરી પતાવીને ગયો.
ના ના, હાસી વાત છે. ઈ અટાણે જી હાસી સમય કામ આવે ઈ માણસ કહેવાય હે. રોગા કે કે અમે કામ આવ્યું, પછી કામ ના આવે ઈ શું કામનું? હાસી વાત છે. ના ના, બિસાડો એક દી બે દી હાટું થઈને આવ્યો જો, હજી કાંઈ ભૂખીએ બિસાડો. હાસી વાત છે. ના ના, લાંબો પલો છે ને એટલે વારે લાગે ને તો અહીં. કે સોનલ ક્યાં તાર હાહુ ને બધા ક્યાં ગયા? સંદીપ કુમાર ને તાર ભાભી ને? એ ભાઈ ઈ તો છે ને રાતે પછી છે ને નીકળી ગયા ઘરે. ઓલું શું કહેવાય, છોકરો છે ને બહુ કજીએ ચડ્યો, ઘોડિયું જોતું તું, પછી રાતે કેના ઘરે ઘોડિયું લેવા જાવું? તો આગલે દી તો હોઈ ગયો, પછી બીજે દી ન હૂતો તો પછી ઘરે ભાગવું પડ્યું બધાયને. હાય રે લે, બિસાડા છોકરા જો આવા હેરાન કરે ન કરે. હા, બહુ તોફાની હે. પછી રાતે બધાય નીકળી ગયા. હવે સવારમાં ઈ કે નહીં પુગાય, વાંધો ને તું છે ને કે એટલે હાલે ઈ કે. મેં કીધું કે હા, વાંધો નહીં. હા હો, તાર હાહુન સ્વભાવ ને બધાય બહુ સારા છે હો. હા સેતી, જા પાણી ભરીએ. હા, પાણી ભરતી આવું. આવ ફઈ મામા, પાણી ભરી આવું. એલા ઓલી થેલી તો બાયણે ભૂલાઈ ગઈ, જાઓ લેતા આવો.
હા લે, થેલી તો બાયણે ભૂલાઈ ગઈ, લે લેતો આવું.
હું ભૂલાઈ ગઈ બેન? અમે પહેલી વાર આવ્યા હતી કાલ ને જાનવીને તેડવાથી મીઠાઈ લેતા જાય. અરે બાપા, એવું કઈ ન લઈ આવવાનું હોય તમે પણ. હા બેન, એના રે ના લે, પહેલી વાર આવ્યા હતી, લેવું તો જોઈએ ને. ક્યાં ગઈ જાનવી, શું કરે? ઈ રહી જો તૈયાર થઈને વા બેઠી હતી રૂમમાં. હમણાં રહ્યો બોલાવું હું સોનલને કહું, સોનલ પાણી ભરવા ગઈ ને, હમણાં બોલાવતી આવે. હું કે બેન, બાકી થાયકા હે નહીં કાલતા હાવ. અરે હા, થાકી ગયા તા હા, પણ ના રે ના, એટલો બધો કઈ થાકે નથી લાગ્યો બેન. હું બધી મજા આવી ને, કઈ ઓછું નથી રહ્યું ને હાસવામાં. ના રે ના, એવું કઈ હોય? ના રે ના, આપણે તો હગા હગા છે હે. અરે એક દી જાનવી વગર યાન તો એમ થાય કરો જાનવી નથી, કેવું લાગે હે? ઘરમાં મામા હે દીકરી હોય તો એમ થાય કે ના ના છે ઘરમાં. સાચી વાત છે, અમારે જાનવી વહી જાય તો અમને નહીં ગમે લે. સાચી વાત છે, બહુ તો 6 મહિના વર હે, પછી તમારે ભૈરું હૈરું ઘર થઈ જાય. હા, એ વાત સાચી છે હો તમારી. લે જાનવી બોલાવું કે આવી ગયા તાર મમ્મી પપ્પા કા? હા તી બોલાય આવો ને, બેજો હું બોલાય આવું, બિચારીને ખબર નહીં હોય ને તી. એ એ જાનવી, એ જાનવી, જોતા માં જાનવીને કેવું અસલ ઘર મળી ગયું. જોઉં ને તો પેટ ઠરે માં જાનવીને, કેવું અસલ ઘર મળી ગયું, હે ભગવાન.